તમારો મિત્ર યાજ્ઞિક પટેલ, વસુંધરા એગ્રોસીડ્સ કાલાવડ, અને તમે જોઈ રહ્યા છો ખેતીની માહિતી વસુંધરા યુટ્યુબ ચેનલ. આ ચેનલના માધ્યમથી આપણે અવારનવાર જે જે ખેતીને લગતી માહિતી છે, અવનવી ટેકનિકલ ઇન્ફોર્મેશન છે, તેમજ જે ખેડૂત મિત્રોએ અનુભવ કરીને જે કોઈ રિઝલ્ટ મેળવેલું છે તે માહિતી આપણે વિડીયો દ્વારા અન્ય ખેડૂત મિત્રો સુધી હંમેશા પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. અને જે આપણે વિડીયોમાં જે માહિતી મૂકી છે એ સૌપ્રથમ જે ટેકનિકલ વિડીયો છે, જે દવાની જે ટેકનિકલ માહિતી છે એ સૌપ્રથમ આપણે ખેડૂતને અનુભવ કરાવી અને ત્યારબાદ જે રિઝલ્ટ મળેલું છે ત્યારબાદ જ આપણે જે વિડીયો એનો અપલોડ કરી છે, જેથી કરીને જે રિઝલ્ટ બાબતે જે ફરિયાદ આવે છે એ ન આવી શકે. અને જે માહિતી મૂકી છે એની સાથે જે રોગ જીવાતના પ્રશ્ન છે એના પણ આપણે લાઈવ પ્રૂફ મૂકી છે કે જે પ્રૂફ છે આ પ્રમાણે રોગ હોય તો તમારે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન આપેલી છે એ ઉપયોગ કરવાનો હોય છે. અથવા તો બનતું એવું હોય છે કે રોગ જીવાતના પ્રશ્ન બીજા હોય છે અને જે વિડીયો મૂક્યો છે એ દવાની માહિતીનો તમે એમાં ઉપયોગ કરો છો તો રિઝલ્ટ નથી મળતું, તો તેના કારણે આપણે એના જે રોગ જીવાતના પ્રશ્નો છે એ પણ આપણે એના ફોટા સાથે મૂકતા હોઈએ છીએ. અને ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે ઓછા ખર્ચો કરીને જે દવાનો ઉપયોગ કરતા હોય છે કે અથવા તો ઓર્ગેનિક પદ્ધતિથી જે રિઝલ્ટ મેળવતા હોય છે, તો એવા જે જે પ્રગતિશીલ ખેડૂત છે તો એની આપણે વાડીએ મુલાકાતે આવેલા છે, તો એને માત્ર દૂધ અને ગોળનો જે ઉપયોગ કરીને જે ફૂલની અવસ્થા છે એ દરમિયાન ઉપયોગ કરીને ફૂલમાં જે સારું રિઝલ્ટ મેળવેલું છે, તો આપણે રૂબરૂ એ ભાઈની મુલાકાતે આવેલા છે, તો જે વધારે માહિતી છે એને આપણે એને પોતાના મુખેથી આપણે સાંભળશું. તો વિઠ્ઠલભાઈ, તમારું પેલા આખું તો પૂરું નામ જણાવી દો, એડ્રેસ જણાવી દો.
મારું નામ વિઠ્ઠલભાઈ ચન્નાભાઈ નારિયા.
હમ તમારા મોબાઈલ નંબર શું છે?
ચાલો, મારા મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો છન્નું એકાવન નવ ત્રેવીસ.
અને તમે જે અત્યારે આ દવાનો ઉપયોગ કરેલો છે ઓર્ગેનિક પદ્ધતિથી જે ચણામાં, તેમાં શું શું તમે અત્યારે ઉપયોગ કરેલું છે?
અમે એક તો આજ્ઞિકભાઈ પેલો સવાલ એ છે કે અમે ઘણો ટાઈમ થયા છે પ્રાકૃતિક ખેતી કરવા કરી છે, એટલે કે ઓછા ખર્ચે સારું ઉત્પાદન આવે એને માટે.
હમ હમ
નકર તો આજે અત્યારે શું છે કે દવાના ને ખાતરોના બધા રાફડા ફાટ્યા છે. ઓલા ભાઈ કે આમાં રિઝલ્ટ આવે, ઓલા ભાઈ કે આમાં રિઝલ્ટ આવે.
હા હમ
અને અંતે તો સાચું તો શું છે કે ખેડૂતનો પુરુષાર્થ, ખેડૂત ખેડૂતનો માર્ગદર્શન તમારા જેવા ભણેલ ગણેલ યુવાન હોય અને એ માર્ગદર્શન કંઈક આપે તો હોય.
હમ હા હમ
અને નકર તો આજે એગ્રામાં બધા કેવા છે, અંગૂઠા સાંપ હોય અને વાંથી કંપની વાળા કે એ છાંટો એટલે એ છાંટી દે ને પછી તો પછી તો પછી થયા રાખે બધું, આમ થયું ને તેમ થયું, બના કાઢે.
હમ હમ હા
પણ ખરેખર થોડું ઘણું આજના કાળમાં ખેડૂતને જાગૃત થવું પડે એમ છે અને બધાને જાગૃતિ આવે તો બે પૈસા ખેતીમાં બસે, નકર બસે એમ નથી.
હમ હમ મતલબમાં તમે જે દવાનો જે તમારી રીતે જાતે બનાવેલી દવા છે, જે માત્ર ગાય આધારિત દૂધ અને ગોળ, તો તમને શું લાગે છે કે તમે જે દવાનો ઉપયોગ કર્યો છે અથવા તો નથી કર્યો તો એનું રિઝલ્ટ તમને કઈ દેખાણું કે જે ઉપયોગ કરવાથી રિઝલ્ટ સારું મળે છે, ખરેખર સારું મળે છે?
સો ટકા ખારું મળે, કારણ કે આ વસ્તુ એવી છે કે દૂધમાં અને ગોળમાં જે કેલ્શિયમ છે ને એ કેલ્શિયમને કારણે ફૂલમાં અને ફાલમાં બહુ સારું રિઝલ્ટ આપે છે.
હા હા હમ
અને બીજું તો ગાય આધારિત તો ખેતીનું કારણ ઘણા છે અને એને આપણે પછી ચર્ચા કરી. તો અમે આ જે ચણા વાવ્યા છે, ચણાની વાત આવી છે તો યાદ કરી કે અમે કપાસ કાઢીને વાવ્યા છે.
હા હા
આજે પાંત્રીસ કે ચાલીસ દિવસના શીણા થયા, પાંત્રીસ દિવસના, તો એને ફૂલ અવસ્થાએ પેલો રાઉન્ડ કર્યો હતો દૂધ ગોળનો, એ પાંચ સાત દિવસ પહેલા.
હમ હા
પાછો સાત દિવસ એટલે કે પંદર દિવસે બીજો રાઉન્ડ કરશું, એટલે આપણે બે રાઉન્ડ કરશું.
હમ હમ
પછી જીવામૃત છે, જીવામૃત આપી છે બે પાણે, બે બે પાણે જીવામૃત આપી અને જીવામૃતથી થાય છે.
હા હમ
અને આ જો આગલા શીણા છે તે શીણા પણ એ જ પદ્ધતિથી કરી છે.
હા
આ આટલો થોડોક બ્લોક છે તે ગાય આધારિત કરવા માટેનો પ્રયત્ન કર્યા રાખી છેલ્લા પાંચેક વર્ષથી.
હમ હા અને તમે બીજું શું શું જે છે ઓર્ગેનિક પદ્ધતિથી કરો છો?
અને એને ઓર્ગેનિક પદ્ધતિથી જો આમાં તો કપાસ હતો, ઓલી સાઈડમાં તે મગફળી હતી, તે મગફળીનું ખાવા માટેનું તેલ, આજે બધા તેલનું છે રેશિયો, બધા તેલ બધા ખાય છે, પણ આપણે તો આપણી મગફળીનું તેલ નીકળે અને એનું ખાય તો બેસ્ટ સારું એમ.
હમ હા હમ હમ હમ
બાકી તો નથી મળતું ને બધા તો લઈ લે જે જોઈ તે, પણ આપણે ખેડૂતના દીકરાને એટલું તો એવું રહેવું જોઈએ, ઘરનું બકાલું, ઘરનું ખાવા જેવી સિંગ.
હા
અને એક આ જે શીણાની વાત આવી તો શીણામાં અમે શું કરીએ કે આની ડાયર જે શીણા કાઢી પછી એને સૂકવી અને થોડોક ટાઈમ પછી એને ચણા દાળ બનાવી, ચણા દાળ આપી છે અને એનો લોટ કાયમ માટે વપરાશ એ જ કરી છે.
હમ હા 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 અને હવે કોઈ ખેડૂત મિત્રને જો આ પદ્ધતિથી કરવું હોય કે માહિતી મેળવવી કે શું ઉપયોગ કરવું, તો એના માટે તમારા મોબાઈલ નંબર આજે એકવાર જણાવી દો, જેથી કરીને જે ખેડૂત મિત્રોને કોઈ ઓછા ખર્ચે અથવા તો ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરવી હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકે. તમારા મોબાઈલ નંબર જણાવી દો.
મારા નંબર પાછા છે નવ્વાણું જીરો સન્નું એકાવન નવ ત્રેવીસ, ગામ સરવણિયા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
તો આભાર ખેડૂત મિત્રો. વધુ માહિતી માટે તમે જે વિઠ્ઠલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને આવી પદ્ધતિથી જે કોઈ વસ્તુ ઘણા ખેડૂત મિત્રો ખેતી કરતા હોય તો એની માહિતી તમે મેળવી શકો છો. તો આભાર ખેડૂત મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો.